લ્યો હવે શું જવાબદાર કોણ, વહીવટી તંત્ર કે કોન્ટ્રાક્ટર? વડનગર નવા બસ સ્ટેશનથી નવોદય વિદ્યાલય તરફ જતા રોડ ઉપર ભયંકર અકસ્માત. અકસ્માત થતા કાર ચાલકનો જીવ બચ્યો, માનવ ભગવાનનો આભાર. વડનગરના આ રોડ ઉપર કામ ચાલુ હતું અને ડ્રાઈવરજન આપવામાં આવ્યું હતું, પરંતુ ડ્રાઈવરજન કેવું, જ્યાં કોઈ જ બોર્ડ કે રેડિયમ લગાવવામાં આવ્યું હતું જ નહીં. ફક્ત સિમેન્ટની પાઇપો રોડ ઉપર નીચે મૂકીને રોડ બંધ કરવામાં આવ્યો, જેના લીધે અકસ્માત સર્જાતા કાર ચાલક સહિત ટોળાના લોકો રોષે ભરાયેલા. આવી ગંભીર વહીવટી તંત્રની બેદરકારીથી ટોળું રોષે ભરાયું હતું અને આકરા આક્ષેપો કર્યા હતા. સદનસીબે જાનહાનિ થઈ ન હતી. આવી બેદરકારીમાં જવાબદાર વહીવટી તંત્ર અને કોન્ટ્રાક્ટર જેવા આક્ષેપ પણ વાહન ચાલકે કર્યા હતા. તો આ બાબતે તંત્ર જાગશે કે કેમ? નહીં તો પછી કોઈનો જીવ જશે ત્યારે જ તંત્રની આંખો ખુલશે. છેલ્લા ઘણા સમયથી વહીવટી તંત્રની લાપરવાહીના અહેવાલો પણ મીડિયામાં આવતા હોય છે, પરંતુ વડનગરનું વહીવટી તંત્રનું કોઈ પેટનું પાણી હલતું જ નથી કેમ, જેવા સવાલો આમ જનતા કરી રહી છે.
શું ઘટના બની આપની જોડે?
મારી ગાડી ત્રીસ ઉપર હતી અને ગાયત્રી ડિવાઇનના હોમાં અહીંયા કોન્ટ્રાક્ટરનું કામ ચાલતું હતું. અંદર નીચે રોડ ઉપર ગંધારા મૂકી દીધેલા હતા. ગંધારા આગળ કોઈ રેડિયમ કે કશું કોઈ હતું નહીં. અને આમાંથી સ્કોર્પિયો આવી અને અત્યારે તમારે જોવો તો જુઓ, બધા માણસો ઊભા છે, ગંધારું કોઈને દેખાતું નહીં. ખરેખર એમનું રેડિયમ કે તો સ્ટીકર મારવો પડે કે ભાઈ અહીંયા સિવિલ વર્ક નગરપાલિકાનું ચાલે છે તો કોઈ કોન્ટ્રાક્ટરનું કામ ચાલે છે, કોઈના ઘરનું કામ ચાલે છે, એમ તો આ જોણ કરવી પડે. અને મારી ગાડીનું નુકસાન થયું છે, નગરપાલિકા હાલ છે કે તો આરે કોન્ટ્રાક્ટર હાલ છે?
શું ઘટના બની તમારા મિત્ર જોડે?
અહીંયા નગરપાલિકાએ આજે કામ ચાલુ હોવાથી આગળ કોઈ બેનર તો કોઈ આગળ ખાલી આડા નાળા કરી દીધા, તો રાતના ટાઈમે કોને દેખાય? કાળા નાળા કોને દેખાય? એ એટલું વિચારીને ચાલો, કોઈનો જીવ જાય એ રીતના જોખમમાં નાળા આડા કરી દે. કામ ચાલુ હોય તો તમે બેનર મારો, રેડિયમ મારો, કોઈ એવું કોઈ કામ કરો તો કોઈને ખ્યાલ આવે કે ભાઈ અહીંયા કામ ચાલુ. તમે ડાયરેક્ટ રસ્તો બંધ કરી દો તો કઈ રીતે ચાલે?
રેડિયમ કે એવું કંઈ લગાવેલું હતું?
કશું જ નહીં, ખાલી આડા નાળા કાળા કરી દીધેલા, કોને ખબર પડે? રાતોરાત બમ બની જતા હોય છે.
એટલે અત્યારે આગળ શું પડેલું હતું?
આગળ નાળા આડા નાળા કરેલા હતા, બ્લેક નાળા હતા, લાઈન નખા દીધી. હવે એ તો કોઈને દેખાય જ નહીં રાતના ટાઈમમાં. અહીંયા સ્ટ્રીટ લાઇટ બી બંધ હતી. કપડું તો કોઈ એવું રેડિયમ તો લગાવવું જોઈએ કે ભાઈ અહીંયા ડાયવર્ઝન છે કે એવું છે, તો એવું લગાવવું તો પડે ને.